અમદાવાદમાં બે સાધુ સંતોની વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. આ યુદ્ધ છે સત્તાના સંગ્રામનું. આવું શા માટે હું કહી રહ્યો છું? શા માટે કરોડોની મિલકત પર સૌ કોઈની નજર અને સૌ કોઈનો ડોળો હોય તેવું આ સાધુ સંતોને પણ લાગતું હશે. વાત કરીએ સાધુ સંતોની તો મોહ, માયા, કામ, ક્રોધથી તેઓ પરે થતા હોય છે. ઈશ્વર ભક્તિ માત્ર તેમના માટે દિનચર્યા હોય છે, પરંતુ હવે સાધુઓની કાયા પલટ થઈ રહી છે. એટલે કે સંન્યાસીઓ કઈ પ્રકારે સત્તા અને સંપત્તિ માટે લડવા લાગ્યા છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે અમદાવાદનો સરખેજનો ભારતી આશ્રમ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે સંત અને ફકીર કોણ હોય? સંત અને સંન્યાસી અને ફકીર કે જેને સંપત્તિ, વૈભવ, કોઈ મોહ, કોઈ લાલચ, કોઈ લોભ, કોઈ કામ કે કોઈ ક્રોધની તૃષ્ણા નથી. સંતવાણીઓ તમે સાંભળો ત્યારે તમને સમજાય છે કે સંતો જે વાણી બોલતા હતા તેને આજે આપણે સંતવાણી તરીકે ગાઈએ છીએ. અને એ સંતવાણીમાં તેઓ કહેતા હતા કે સંત અમીર હોય છે કારણ કે તેઓના વૈભવથી કોઈ લેવા દેવા નથી. પરંતુ હવે તેવું છે ખરું? આ સવાલ એટલા માટે પેદા થાય છે, અમદાવાદમાં કરોડો રૂપિયાની જમીન પર ઉભેલો સરખેજનો ભારતી આશ્રમ ફરીથી વિવાદના એરણ પર ચડ્યો છે. આ વિવાદ અગાઉ ચાલી રહ્યો હતો ત્યારે ઋષિ ભારતી કે જેઓને હાલ કાઢી મૂકવામાં આવ્યા છે તેવી વાત સામે આવી છે અને અંદર હરિહરાનંદ ઘૂસી ગયા છે તેવું કહી રહ્યા છે. તો આ તમામ બાબતોની વચ્ચે ભૂતકાળમાં જઈએ તો આ આશ્રમને લઈ ઋષિ ભારતીએ બોગસ કાગળ બનાવ્યા તેવા પણ આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. એ સમયે યદુનંદન ભારતી હતા અને યદુનંદન ભારતી ઋષિ ભારતીની વચ્ચે ગજગરા ચાલી રહ્યો હતો. દરમિયાન યદુનંદન ભારતીનું અવસાન થાય છે અને આ અવસાન બાદ આ મામલો ઠંડા બસ્તામાં હતો. પણ આ મામલે એક સમાધાન થયું હતું. તેમાં કહેવાય છે કે મોટી સંખ્યામાં સાધુ સંતોની હાજરી અને આગેવાનોની હાજરીમાં સમાધાન થયા હતા. છતાં પણ મામલો અત્યારે બીચક્યો છે, કારણ કે કથિત રીતે હરિહરાનંદ બાપુ દ્વારા આ આશ્રમ પર કબજો જમાવી લેવામાં આવ્યો છે, ફરી પ્રવેશ કરી દેવામાં આવ્યો છે. સાથે તેઓ બાઉન્સરને લાવ્યા છે બોડીગાર્ડ તરીકે, તેવું ત્યાં સ્થાનિક લોકોનું કહેવું છે અને ઘટના સ્થળના દ્રશ્યો પરથી લાગે છે. પોલીસે પણ ચાંપતો બંદોબસ્ત મૂકી દીધો છે, કારણ કે કોઈ ઘટના ઘટે નહીં. ગઈકાલે સાંજે સેવકો કઈ રીતે એકબીજાને પોતાના ગુરુના સમર્થનમાં આવવા માટે ઉમટી પડવા માટે કહી રહ્યા હતા એ તમે સાંભળો.
જય કોળી સમાજ. મારું નામ અજય ચુડાસમા છે. હું ભારતી આશ્રમનો મેનેજર છું. આપણા સમાજના સંત શ્રી ઋષિ ભારતી મહારાજ સરખેજ આશ્રમને હાલ આશ્રમમાંથી હરિહરાનંદ ભારતી અને મહાદેવ ભારતી અને ઈકા બાપુ, આ લોકોએ બાપુને આશ્રમમાંથી હાલ કાઢી મૂકેલ છે અને આશ્રમ ઉપર કબજો કરેલો છે. તો મારે મારા સમાજને અને મારા સમાજના વડીલોને અને યુવાનોને વિનંતી છે કે વહેલી તકે સરખેજ ભારતી આશ્રમ પધારે અને બાપુને પાછા આશ્રમમાં સ્થાપિત કરે એવી મારી નમ્ર અપીલ છે.
આ તમે સાંભળ્યું એ પ્રકારે સમર્થકો હરિહરાનંદના અને ઋષિ ભારતીના એકબીજાના સમર્થકોને બોલાવવા લાગ્યા હતા કે અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. ત્યારે હરિહરાનંદ બાપુના સમર્થકો શું કહેતા હતા એ પણ સાંભળો.
મારું નામ રામભાઈ નરેશભાઈ ગઢવી છે. હું શ્રીપંત દસનામ દત્ત જૂના અખાડા પાલીતાણાનો વહીવટ કરતા છું અને હરિહરન બાપુના હું શિષ્ય છું. એ મારા ગુરુજી છે.
હાલ અહીંયા શું વિવાદ હતો આ બધા ભેગા થયા?
વિવાદ તો કાંઈ છે નહીં. બાપુ મેનેજિંગ ટ્રસ્ટી હોય અને બાપુની પાસે હાલ 4 આશ્રમ હોય. એક સરખેજ આશ્રમ છે, એક જુનાગઢ ભારતી આશ્રમ છે, એક કેવડિયા નર્મદા આશ્રમ છે અને એક વાંકિયા આશ્રમ છે. તો બાપુ હરેક આશ્રમમાં આંટા મારતા હોય છે. એને અહીંનું વાતાવરણ થોડુંક ખરાબ દેખાણું, એના માટે બાપુ પોતે અહીંયા હવે અહીંયા હાજર રહેશે અને એ બાપુ પોતે અહીંનો વહીવટ કરશે.
ભારતી આશ્રમ સરખેજનો વહીવટ બાપુ કરશે.
હા, બધા જ આશ્રમોનો વહીવટ બાપુ જ કરે છે. ચારે ચાર આશ્રમોનો વહીવટ બાપુ જ કરે છે. હરેક જગ્યાએ એના મહંતો મૂકેલા હોય છે.
આટલી મોટી સંખ્યામાં અહીંયા હાજર છે એટલા માટે લોકો, એનું શું કારણ આટલી મોટી સંખ્યા?
હું અત્યારે બસ શ્રાવણ મહિનો છે, બાપુ અહીંયા આવ્યા છે તો સેવકો એના જે હોય એ એને મળવા માટે આવે. બાપુ બધાના અત્યારે મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 છે, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છે, તો એમનું સેવકગણ બહુ વિશાળ હોય અને બાપુ 18 વર્ણની સાથે સંકળાયેલા છે, કોઈ એક વર્ણના આરે સંકળાયેલા નથી. હરેક વર્ણનો અત્યારે અહીંયા વ્યક્તિ હાજર છે.
તો આ વિવાદને હવે તમે વધુ સારી રીતે સમજી શકતા હશો કે ભારતી આશ્રમ જે અમદાવાદના સરખેજમાં સ્થિત છે એ સંસ્થાના કુલ 4 આશ્રમ છે: વાંકિયા, કેવડિયા, જુનાગઢ અને અમદાવાદ. જેમાંના અમદાવાદના સરખેજ આશ્રમને હરિહરાનંદ બાપુનું માનીએ તો કહેવું છે કે ઋષિ ભારતીને સંભાળવા માટે આપ્યો હતો, પરંતુ તેમની ચાલચલગત તેમને યોગ્ય ન લાગી અને તેના કારણે તેઓએ આ પગલું ભર્યું છે અને ફરીથી આશ્રમને પોતાના સંચાલન હેઠળ લઈ લીધો છે. આ બાબતે ઋષિ ભારતી સાથે ટેલિફોનિક ચર્ચા કરી ઋષિ ભારતીનું કહેવું છે આ મામલો અલગ રીતે મૂકવામાં આવી રહ્યો છે. વધુ વિગતો સાથે તેઓ પત્રકાર પરિષદ યોજી અને પત્રકારોને જવાબ આપશે. પરંતુ ગઈકાલે રાત્રે હરિહરાનંદ દ્વારા આ આશ્રમમાં કબજો કરવામાં આવ્યું તે વાતને તેઓ સમર્થન કરે છે. તો આમ જોવા જઈએ તો આ સાધુ સંતોની વચ્ચે ચાલી રહેલું યુદ્ધ, જેને દ્વંદ્વ યુદ્ધ કહો, સંપત્તિ માટેનું યુદ્ધ કહો, આશ્રમ માટેનું યુદ્ધ કહો, મોહ માટેનું કહો, લોભ માટેનું કહો, જેના માટેનું કહો તેના માટેનું, પણ આ યુદ્ધ તો ક્યાંક ને ક્યાંક સાધુ સંતોની પરંપરાને બદનામ કરી રહ્યું છે.
સંતોની પરંપરામાં જો લોભ અને લાલચને સ્થાન ન હોય, મોહ અને માયાને સ્થાન ન હોય, તો પછી આ સંતો અમદાવાદના ભારતી આશ્રમને લઈ શા માટે બાકડી રહ્યા છે? સમાજનું છે, સમાજને સમર્પિત કેમ નથી કરી દેતા? આ પણ એક સવાલ છે. જોઈએ હવે શું થાય છે, આ મામલો આગળ ક્યાં પહોંચે છે, કોણ મૂકે છે, કોણ નથી મૂકતું, કોણ મોહમાયાથી પરે થાય છે, કોણ મોહમાયા છોડી આ તમામ બાબતોથી અલિપ્ત થઈ અને ખરેખર સંન્યાસી અને સંતોની પરંપરાને લાયક લાગે તેવું કામ કરે છે, તો જોવું રહ્યું ભવિષ્યમાં એ જવાબ પણ આપને મળશે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.